શ્રી ગણેશાય નમઃ. માતા સરસ્વતીને નમઃ. વક્રતુંડે મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. satsang sagar YouTube ચેનલમાં આપ સર્વ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું એવરત જીવરતની વ્રતકથા. અષાઢ વદ તેરસથી અમાસ સુધીમાં ત્રણ દિવસ સ્ત્રીઓ આ વ્રત કરે છે. આ વ્રતમાં એકટાણું કરવાનું તેમજ મીઠા વગરનું ભોજન કરવાનું. એ અમાસના દિવસે રાતના માતાજીના ગરબા ગાઈને અખંડ દીવો પ્રગટાવવાનો. એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહે. બંને સંતોષી હતા, પણ મોટું દુઃખ સંતાનનું હતું. સંતાન પ્રાપ્તિ માટે બ્રાહ્મણે મહાદેવજીના મંદિરમાં જઈ તપ કરવા માંડ્યું. જોતજોતામાં સાત દિવસ પસાર થયા પણ મહાદેવજી પ્રસન્ન થયા નહીં. એવામાં એક વાઘરી બકરીનું બચ્ચું લઈને મંદિરમાં આવ્યો અને જય ભોળા શંભુ કહીને બચ્ચાની ગરદન પર છરાનો ઘા કર્યો. બ્રાહ્મણ આ જોઈ કંપી ગયો. ત્યાં તો મહાદેવજી વાઘરી પર પ્રસન્ન થઈ બોલ્યા, કહે તારી શું ઈચ્છા છે? મારે ચાર રૂપાળા છોકરા જોઈએ. વાઘરી બોલ્યો, સારું, ઈચ્છા પૂરી થશે. મહાદેવજી બોલ્યા. વાઘરી તો ખુશ થઈ ગયો. બ્રાહ્મણ તો આશ્ચર્યમાં પડી ગયો કે હું સાત દિવસથી તપ કરું છું તો મને કંઈ ફળ નહીં અને આ દુષ્ટે હિંસા કરી તો તેને ઝટ વરદાન આપી દીધું. આવો અન્યાય બ્રાહ્મણથી સહન ન થયો. એ તો માથું પછાડી આત્મહત્યા કરવા તત્પર થયો. એટલે મહાદેવજી પ્રગટ થઈને બોલ્યા, તારે શું દુઃખ છે? બ્રાહ્મણે હાથ જોડી કહ્યું, ભગવાન, મેં સાત દિવસ આરાધના કરી તેનું કંઈ ફળ નહીં અને પેલો વાઘરી ઘડીવારમાં ચાર છોકરાનું ફળ લઈ ગયો. મહાદેવજીએ મંદિરની બહાર પડેલ છાણનો પોદળો તેને બતાવતા કહ્યું, આ પોદળામાં કેટલા બધા કીડા ખદબદે છે, એવો જ વસ્તાર વાઘરીનો થશે. બ્રાહ્મણ કહે, તો શું મને પુત્રનું ફળ નહીં મળે? મહાદેવજી બોલ્યા, એક છોકરો થશે, તેને સારી રીતે ઉછેરીને ભણાવજે, પણ પરણાવવાનો વિચાર કરીશ નહીં. બ્રાહ્મણ તો ખુશ થતો ઘેર ગયો. મહાદેવજીના વરદાનની વાત કરી તો તે હર્ષઘેલો થઈ ગયો. ત્યારથી તેને ચડતા દિવસો થયા અને દસમો માસ આવતા તેણે રૂપાળા છોકરાને જન્મ આપ્યો. બ્રાહ્મણ-બ્રાહ્મણીએ છોકરાને સારી પેટે ઉછેર્યો, પાઠશાળામાં ભણાવ્યો અને એક રૂપાળી કન્યા ધ્યાનમાં આવતાં તેનું સગપણ કરી દીધું. બંને પક્ષે લગ્નનો શુભ દિવસ પણ જોવડાવ્યો. બ્રાહ્મણ ઉમંગમાં મહાદેવજીનું વચન વિસરી ગયો. તે તો મોટી જાન જોડીને વાજતે ગાજતે છોકરાને પરણાવવા નીકળી પડ્યો. ત્રણ દિવસ બાદ જાન કન્યાને લઈ પાછી વળી તો અધવચ્ચે પવનના ભારે તોફાન સાથે મુશળધાર વરસાદ તૂટી પડ્યો. જાન તો અધવચ્ચે અટકી. બધા એક ઘટાદાર વૃક્ષ નીચે આશ્રય લેવા દોડી ગયા. બ્રાહ્મણનો છોકરો વરરાજા પણ તેની વહુને લઈને ઝાડ નીચે પહોંચ્યો હશે ત્યાં તેના પગે કંઈક કરડ્યું. તે તો એકદમ "ઓ મારી મા રે" કહીને ચીસો પાડવા લાગ્યો. બધા ગભરાઈને ત્યાં દોડી ગયા. જોયું તો કાળો નાગ સડસડાટ જતો દેખાયો. છોકરાનો બાપ સમજી ગયો કે દીકરાને એડીએ ડંસ દીધો છે. એ તો પોક મૂકીને રડવા લાગ્યો. વહુને માથે જાણે આભ તૂટી પડ્યું હતું. એ પણ રડી રહી હતી. સારવાર બહુ કરી પણ ઝેર ચડી ગયેલું તેથી છોકરો બચ્યો નહીં. એ તો તરફડી મરી ગયો. બધા હૈયાફાટ રુદન કરવા લાગ્યા. વરસાદ વરસતો હતો તેથી શબનો અગ્નિસંસ્કાર થાય તેમ ન હતો. બધાએ વિચાર્યું કે હવે આપણું ગામ નજીક આવ્યું છે તો ત્યાં જઈએ. સવાર પડતાં અહીં આવી અગ્નિદાહ દઈશું. બધા ગયા પણ વહુ ત્યાંથી ન ગઈ. તે તો મૃતપતિનું મસ્તક ખોળામાં રાખી આંસુ વહાવતી બેસી રહી. ત્યાં વારે વારે હિંસક પ્રાણીનો ત્રાડો સંભળાતી હતી. તેથી આજુબાજુ નજર કરી તો વીજળીના પ્રકાશમાં એક મંદિર દેખાયું. તે શબને ઉઠાવી મંદિરમાં ગઈ અને કમાડ વાંસીને સાંકળ લગાવી દીધી, જેથી કોઈ આવે નહીં. આ તો એવરત માનું મંદિર હતું. મધરાત થતાં એવરત મા મંદિરે આવ્યાં. જોયું તો કમાડ બંધ હતા. મા તો રોષ લાવીને બોલ્યાં, "મારા સ્થાનકમાં કોણ છે? જે હોય તે ઝટ કમાડ ઉઘાડે, નહીતર બાળીને ભસ્મ કરી દઈશ." વહુએ કંપાતા હાથે કમાડ ઉઘાડ્યું. સામે જ તેજના અંબાર સમા એવરત મા ઊભાં હતાં. મંદિરમાં શબ પડેલું જોઈને મા બોલ્યાં, "અરે બાઈ, તું કોણ છે? અમારા સ્થાનકમાં મડદાને લાવી અપવિત્ર કરનાર તું કોણ છે?" વહુ હાથ જોડી બોલી, "માડી, ક્ષમા કરો. હું તો દુખિયારી સ્ત્રી છું. મને પરણ્યાને હજુ ચોવીસ કલાક નથી થયા ત્યાં તો રંડાપો લઈને બેઠી છું. મારા પતિને નાગ ડસ્યો છે અને તેઓ મૃત્યુ પામ્યા છે. તેમનું શબ સચવાય તે માટે અહીં લાવીને બેઠી છું. માડી, તમે મારા પતિને સજીવન કરો તો મારો ચૂડી-ચાંદલો જળવાઈ રહેશે. એવરતમા કહે, મારું કહેવું માને તો હમણાં જ તારા પતિને જીવતા કરું. વહુ કહે, માડી, મારા સૌભાગ્યને ખાતર જે કહેશો તે કરીશ. ત્યાં તો મરદાએ એક બાજુ પડખું ફેરવ્યું ને એવરતમા અંતર્ધ્યાન થઈ ગયા. વહુને સમજાયું નહીં. હજુ પતિને ચેતન આવ્યું નહોતું તેથી કમાડ વાસીને આંસુ સારતી બેસી રહી. બીજી પહોરે જીવરતમાની પધરામણી થઈ. એ બોલ્યા, મારા થાનકમાં કોણ ભરાયું છે? જે હોય તે કમાડ ઉઘાડે, નહીતર હમણાં જ બળીને ખાખ થઈ જશે. વહુએ ધ્રૂજતા હાથે કમાડ ઉઘાડ્યા. સામે પ્રકાશના પુંજે રેલાતા જીવરતમા ઊભા હતા. તે બોલ્યા, બાઈ, તું કોણ છે? મારા થાનકમાં કેમ આવી છે? વહુએ બધી વાત કહી પતિને જીવતા કરવાની નમ્ર વિનંતી કરી તો જીવરતમા બોલ્યા, મારું કહેવું માને તો હમણાં જ તારા પતિને સજીવન કરું. ત્યાં તો મરદાએ બીજું પડખું ફેરવ્યું ને જીવરતમા અંતર્ધ્યાન થઈ ગયા. જીવરતમા દેખાયા નહીં તેથી વહુ વિચારમાં પડી ગઈ. હજુ પતિમાં ચેતન આવ્યું નહોતું તેથી કમાડ બંધ કરી રુદન કરતી બેઠી. ત્રીજા પહોરે વળી જયામા મંદિરે પધાર્યા ને બોલ્યા, મારા થાનકમાં જે ભરાયું હોય તે તુરત જ કમાડ ઉઘાડે, નહીતર બાળીને ભસ્મ કરી નાખીશ. વહુએ કમાડ ઉઘાડી જયામાને નમન કર્યું અને પોતાના પતિનો મૃતદેહ બતાવી બધી હકીકત કહી. જયામા બોલ્યા, મારી એક વાત માને તો હમણાં જ તારા પતિને સજીવન કરું. વહુએ હા કહી. જયામા કંઈ પણ કહ્યા વગર અંતર્ધ્યાન થઈ ગયા અને મરદું હાલવા લાગ્યું. વહુ રાજી થઈ. પતિમાં હજુ ચેતન આવ્યું ન હતું. ચોથો પહર થયો ને વિજયામાની પધરામણી થઈ. વહુએ નમન કરીને કહ્યું, માડી, મારા પતિને સજીવન કરો. વિજયામાએ જળની અંજલિ મૃતદેહ પર છાંટી તે સાથે જ વહુનો પતિ સજીવન થઈ ગયો. વહુને હર્ષ થયો. તેનો ચૂડી ચાંદલો અખંડ રહ્યો. વિજયામા આશીર્વાદ આપી અંતર્ધ્યાન થઈ ગયા. વહુએ વરને બધી વાત કહી. બહાર વરસાદ વરસતો બંધ થયો હતો. તેઓ ચાંદીના પ્રકાશમાં ત્યાં કાંકરીઓ વડે બાજી રમવા લાગ્યા. સવારે વરના બાપના ગામનો ગોવાળ આ મંદિરમાં માતાના દર્શન કરવા આવ્યો. તેણે બ્રાહ્મણના દીકરાને જીવતો વહુ સાથે બાજી રમતો જોયો. તે તો કંઈ ચમત્કાર થયો માની સીધી વરરાજાના બાપા પાસે ગયો અને બધી વાત કરી. આથી બ્રાહ્મણ હરખભેર મંદિરે આવ્યો. જોયું તો પોતાનો પુત્ર અને પુત્રવધુ બાજી રમતા બેઠા હતા. બ્રાહ્મણ તો ખુશ થઈને ગામમાં ગયો અને સગાવ્હાલાને મંદિરે તેડી લાવ્યો. પછી વાજતે ગાજતે વરવહુને પોતાને ઘેર લઈ ગયો. વહુ-વર હરખાય છે, પીએ છે અને મજા કરે છે. જોતજોતામાં એક વરસ વીત્યું. વહુને ગુલાબના ગોટા જેવો દીકરો જન્મ્યો. ઘરમાં બધાને આનંદ થયો. રાત પડતાં જ એવરતમા આવીને વહુને કહેવા લાગ્યા, વહુ, તમે તે દિવસે મારું વચન પાળવાનું કહ્યું હતું. મારે તારો છોકરો જોઈએ છે, આપી દે.
વહુથી ના પડાય શી રીતે? તેણે ખુશીથી ખુશીની સાથે છોકરો એવરત માને આપ્યો અને માતાજી અંતર્ધ્યાન થઈ ગયા. સવારે ઘોડિયું ખાલી જોતાં સાસુએ વહુને પૂછ્યું, વહુજી, દીકરો ક્યાં ગયો? વહુ શું જવાબ આપે? કહ્યું કે હું જાણતી નથી. સાસુએ વહુને ન કહેવાના વચનો કહ્યા અને ગામમાં વાત ફેલાવી કે ડાકણ વહુએ છોકરાને ભરખી લીધો. વળી દોઢ વરસ વીત્યું ને વહુએ દીકરાને જન્મ આપ્યો. રાતના જીવરતમાં આવી અને છોકરો માગ્યો. વહુએ તે આપ્યો. સવારમાં ઘોડિયામાં છોકરાને ન જોતાં સાસુએ વહુને બહુ ગાળો ભાંડી અને આખા ગામમાં વગોવણી કરી. વળી પાછા તેને ચડતા દિવસો થયા. પૂરે દિવસે રૂપાળો દીકરો જન્મ્યો. આ વખતે સાસુએ વહુના ખાટલા આગળ તકેદારી રાખી હતી. ત્યાં તો જયામા આવી અને પોતાની શક્તિથી બધાને ઊંઘમાં નાખી છોકરાને લઈ અંતર્ધ્યાન થઈ ગયા. સવારે સાસુ અને રાજાએ જોયું તો ઘોડિયામાં છોકરો ન મળ્યો. આ વખતે પણ તેણે વહુને વગોવી. ચોથી વેળાએ વહુએ પુત્રને જન્મ આપ્યો ત્યારે સાસુએ રાજાને બોલાવ્યો અને ખુલ્લી તલવારે ચોકી કરવા વિનંતી કરી. આ વખતે છોકરાને લેવા માટે વિજયામા આવ્યા. તે પોતાની શક્તિથી બધાને ગાઢ નિંદ્રામાં નાખી છોકરો લઈને અંતર્ધ્યાન થઈ ગયા. સવારે સાસુ અને રાજાએ જોયું તો ઘોડિયામાં છોકરો ન હતો. રાજા આશ્ચર્યમાં પડી ગયો કે આટલી વારમાં છોકરો ગયો ક્યાં? વહુ ભક્ષણ કરે એ વાત પણ તેના માન્યમાં આવી નહીં. તે વિચાર કરતો મહેલે જતો રહ્યો. આ વખતે સાસુએ વહુને બહુ વગોવી. પાંચમી સુવાવડમાં વહુએ દીકરાને જન્મ આપ્યો. આ વખતે છોકરીને લેવા કોઈ આવ્યું નહીં. થોડા દિવસ પછી વહુએ ગોરણી જમાડવાની વાત સાસુના કાને નાખી, પણ છોકરાઓ જવાથી સાસુનો જીવ ઊંચો હતો તેથી સરખો જવાબ પણ આપ્યો નહીં. સારો દિવસ આવતા વહુ સવારના નાહી ધોઈને પેલા મંદિરમાં ગઈ જ્યારે જ્યાં ચારે માતાનું સ્થાનક હતું. આ મંદિરમાં જ એનો પતિ સજીવન થયો હતો. ચારે માતાઓની મૂર્તિઓની પૂજા કરી ચાંદલા કર્યા બાદ વહુએ કરગરીને કહ્યું, હે માતાઓ, આજે સાંજના તમે ચારેય મારે ત્યાં ગોરણીઓ થઈને જમવા આવજો ને પ્રસંગ દીપાવજો. ચારે બહેનોએ વહુનું આમંત્રણ સ્વીકાર્યું. સાંજે ચારે વહુને ઘેર પધાર્યા. વહુએ ભાવથી પીરસવા માંડ્યું. થોડીવારે ચારે માતા જમી રહ્યા ને ઘોડિયામાં સૂતેલી છોડી રડવા લાગી. ચારે માતા કહે, આ છોકરી કેમ રડે છે? વહુએ કહ્યું, એને રમાડનાર ભાઈ નથી એટલે. ચારે માતાઓએ પોતે લઈ ગયેલ છોકરા વહુને પાછા આપ્યા અને આશીર્વાદ આપી અંતર્ધ્યાન થઈ ગયા. આમ બહેનને ચાર ભાઈ મળ્યા અને માને ચાર દીકરા આવી મળ્યા. સાસુ તો મોઢું ફાડી જોઈ રહી કે આ શું? ચારે દીકરા પાછા ક્યાંથી આવ્યા? આખા ગામમાં ચમત્કાર વાત ફેલાઈ ગઈ. લોકોના ટોળે ટોળા બ્રાહ્મણના ઘર આગળ જમા થવા લાગ્યા. હવે વહુએ સાસુ આગળ બધો ખુલાસો કર્યો ને મંદિરમાં બનેલી બધી હકીકત કહી. સાસુએ લોકોને એ વાત કરી ત્યારે લોકો આ ભલી અને શ્રદ્ધાળુ વહુના વખાણ કરી ધન્યવાદ આપી કહેવા લાગ્યા કે.
ધન્ય કે મૃત પતિને સજીવન કરનાર માતાઓ સાથે વચનથી બંધાઈ અને ચારેય છોકરાઓનો ભોગ આપી વચન પાળ્યું. જય એવ્રતમાં, જય જીવ્રતમાં, જય જયામાં, જય વિજયામાં. તમે વહુને ફળ્યા એવા આ કથા વાંચનાર અને સાંભળનારને ફળજો અને આશા પૂરી કરજો.